આજ તો ગુરુવારે તો દાળ ઢોકળી ખાધી ને, અને પછી આ કેવું સરસ મજાનું હું ખાવશો હવે? જો ગામમાં દાતા હશે જ્યાંથી આવ્યું ત્યાંથી પણ ભેળની મોજ માણવા બેસી ગયા છે મારા બાળકો પ્રેમથી. પણ સરસ મજાનું મને એમ થયું કે હું થોડુંક ઝાપટી લઉં ભેળ, પણ છોકરાને આપીને પછી હોય ને એમ હું ખાક ન ખાવ, સાચું બોલજો. તો છોકરા ભેળની મોજ માણે છે તો મારે થોડીક એવું થયું છે થોડીક હું મોજ માણી લઉં ભેળની. પણ અમારા ગામમાં સરસ મજાના ભાવાર્થ બાળકો માટે તો આવું અવારનવાર બાળકો માટે આવતું હોય. બે દી પહેલાં બુંદી ગાંઠિયા આવ્યા હતા. તો અમારું નાનું એવું નેહડો છે, માતાજીનું ગામડું છે, પણ આવા અવારનવાર નાસ્તા તિથિ ભોજન આવ્યા કરે છે. તો અમે છોકરાને પ્રેમથી જમાડીએ છીએ. તો અત્યારે બસ આટલું મેં થોડુંક લઈ લીધું છે, મને એમ થઈ જાય કે હું તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. Solanki Hansaben મારા યુટ્યુબ ચેનલ નિહાળતા મિત્રોને કે તમે જોવો તો ખરા હું હંસામાની હરખાય છે પાંસઠ વરી હે. જો આ બાજુ આપણે નિશાળની પાછલી બારી ઉપર રોડનું આમ દેખાય, વાહન નીકળે તો, અને ભરસક આખો આ જે રૂમ છે નિશાળનો એ બધો છોકરાના અભ્યાસનું બધું લાગતે વળગતી વસ્તુ છે ને એમાં મારી એ વસ્તુ છે બધી ભેગી. પણ સરસ મજાનું સલાડ ને વઘારનું ને બધું એમાં તો હવે એલા ભાઈ માખ્યું ખીર આવે છે ગળે બેસી ગયું, બહુ કરી હવે. જો તમે જોઈ શકો છો એ આ મગને ચોળી પલાળી દઈ છે અને આ ડુંગળી ને મરી મસાલા ને લીલું સલાડ અને જો સરસ મજાના ઢોકળા તો પણ ધીમે ગેસે હવે કર્યા છે, ઠરવા હાટું કટિંગ કરવું છે. અને આ બાજુ બકાલું હજી કાલ શનિવાર ખરો ને, ભરપૂર બકાલું અને બાળકોનું છે. હે ભાઈ, ભગવાન કોઈને ભૂખ્યા હુવારતો નથી, જગાડતો નથી. મારો ઈશ્વર હવને દાંત દીધા સાવણ આપે છે. પણ જોવો તો ખરા છોકરાના લાગતે વળગતા વસ્તુની ભેગું મારે રહેવું એટલે પાંસઠે હો ભાગ્ય કહેવાય હંસામાના. તો જો કેવું મારું રૂમ છે, તમને એક એમ લાગે કે ઘર છે. જો આ ગેસનો બાટલો રાખો. અમારી નિશાળમાં બહેનોને સાહેબને કોઈને ચા પાણી પીવો હોય, કોફી પીવી હોય, કોઈ કાંઈ વસ્તુ બનાવી હોય ને આ ગેસ તો શરૂ હોય તો અમે અહીં બનાવી શકીએ, કારણ કે બાટલો હું ઘેરથી લાવું છું. વાપરો માં ક્યાં હંસામાને ભેગું બાંધી જવું છે. આ તો ભાઈ સારાને જેવું. પણ એક વાત એમ છે કે બાળકોના દિલ જીતવા હોય તો આવું બધું કટિંગ કરી અને કાસું સલાડ તૈયાર કર્યું છે. અને હવે આ કાઢીશ ને કટિંગ કરીશ. કટિંગ કરીને વઘારમાં અડધું ફડધું નાખીશ, અડધું કાસું સલાડ રાખીશ. તો ફરી વખત ઢોકળા હું વઘારું તૈયાર કરું ને તે આપને હું બીજી વખત નિહાળવા મારું શૂટિંગ કરીશ. તો અત્યારે બસ આટલું. જય માતાજી કરી અને થોડી વાર થોભી જાય, કારણ કે હમણે સાડા નવની રિસીટ પડશે, તો ચા પાણીની થોડીક વ્યવસ્થા કરીશું. અને કંઈક વસ્તુ ઘટતી હશે તો બજારમાં પડખે માર્કેટ છે લીલા ધાણા ને એવું, તો લેવા જઈશ. પણ અત્યારે મેં ભરપૂર કટિંગ કરી જ દીધું છે. જુઓ, તો બાળકોના દિલ જીતવા હોય તો બાળકોને તૃપ્ત કરવા પડે, સંતોષ કરવા પડે, સરસ મજાનું ખવડાવવું પડે પેટ ભરીને, તો બાળકોના દિલ જીતવા હોય તો. ઢોકળાનું કટિંગ સરસ મજાનું થઈ ગયું છે અને અડધું વસ્તુ શેડવાનું છે અને અડધું આપણે વઘાર આપીએ છીએ, તો વઘાર મૂક્યો છે. મારો વિડીયો પૂરેપૂરો ઢોકળાનો જોજો કે બહેનોને થોડોક પ્રશ્ન સોલ્વ થઈ જાય. આ જે કટિંગ થયું ને આમાં વઘાર આપવાનો છે, પણ અડધું કાસું સલાડ નાખવાનું છે. આ કઠોળ છે અને આ ડુંગળી છે, એ કાસું નાખવાનું છે. ધાણા લીમડો એ કાસું નાખવાનું, ખાલી આટલી કોબી અને મરચાં એ થોડુંક આમાં આપણે વઘારમાં આપી દેવું. આખું જીરું અને રાઈ નાખી દીધું, બરાબર. હવે આમાં આપણે ચટણી નાખી, બીજી આપણે ઉપર નાખીએ તો હાલે, પણ વઘાર આપવા માટે હાલો રાઈ ધાણા ફૂટી ગયા છે, તો આપણે એને વઘાર આપી દઈએ. હવે આપણે આ સલાડ તૈયાર છે એની અંદર આપણે નાખી દઈએ. જરૂરિયાત પૂરતું આપણે એમાં હળદર ઉમેરીએ છીએ, જરૂરિયાત પૂરતું આપણે એમાં મીઠું ઉમેરીએ છીએ. એને આપણે થોડુંક ફેરવી દઈએ, બહુ નથી છેડવાનું, કાસા સલાડની જેવું કરવાનું છે.
એની અંદર આપણે હવે ડુંગળી છે એ ઉમેરી દઈએ છીએ. તમે જોઈ શકો છો કાસું સલાડ ગણાય આ ઢોકળામાં. પછી આપણે બરોબર મિક્સ કરી દઈએ તો આપણે કાસું કઠોળ એમાં આપણે બરોબર ઉમેરી દઈએ છીએ ઢોકળામાં. આમાં કાસું આપણે ઉમેરી દીધું કઠોળ અને ડુંગળી. આમાં થોડુંક <coughs> સડે એટલે આપણે એ આમાં ઉમેરવાના છે, પણ હવે થોડી વાર થોભવું જોઈએ. આપણે ફરી બીજા વિડીયા સાથે મળીએ છીએ. તો ફરી એક વખત આપનું સ્વાગત છે. સરસ મજાનો જે આપણે શેડવવાની વસ્તુ હતી સડી ગઈ છે અને એક ડોલ જેટલું પાણી કરવું પડે, કારણ કે ઢોકળા કોરા હોય એટલે પાણી પી જાય. પણ એની અંદર સરસ મજાનો આ મસાલો છે એ પડીકું સાટી અને સરસ મજાનું જો સરસ મજાનું ડેકોરેશન કેવું આવ્યું. પણ હવે ઉકળી ગયું છે ને તો ગાભે કરી અને આમાં પાણી પધરાવી દઉં. તો તમને મારો ઢોકળાનો વિડીયો કેવો લાગ્યો તો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બોલ તો ભાઈ, ઢોકળામાં તો એમ છે કે કાસું કઠોળ અમે પલાળીએ, પછી ત્યારે આમાં કોરું નાખીએ એટલે વિટામિન એનું બગડી ન જાય. અને ડુંગળી સહી કાશી નાખી અને લીલા મરચાં ને ટમેટાં ને કોબી ને એ થોડુંક અમે છેડવી, એક ડોલ જેટલું એનું સોસ જેવું બનાવવું પડે, કારણ કે છોકરાઓને આમ ખાવામાં મજા આવે, બટકા બોળી બોળીને ઢોકળાને ખાય. તો સરસ મજાના ઢોકળા બનાવ્યા છે અને અમારી શાળામાં બાળકો જમતા હોય તો મને આનંદ કેમ ન હોય. અને મુલાકાતે આવ્યા છે અમારા ગામના નાગરિકો, તો મને કે આટલી બધી સુગંધ ક્યાંથી આવી? મેં કીધું ઢોકળાનો વઘાર આપ્યો. તો કે આટલો બધો સરસ? મેં કીધું આ આટલો બધો સરસ. તો મને એમ થયું બાળકોના દિલ.